તો સવાર સવારમાં આવી ગયા છે ગલુડિયા બિસ્કિટ ખાવા. બહાર આપણો ચૂલો હળગે છે. તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય જવાન. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે સવાર સવારમાં જો આપણે બહાર બેઠા છીએ, સરદુબેન પણ કરે છે. જો આર્યનભાઈને સારું થયું તો સરદુબેન માંદા પડી ગયા છે. સરદુબેન
હા,
તાવને વાગ્યું તો જો નાળિયેર પાણી પીધું ને તો એમાં મલાઈ છે, તો મલાઈ કાઢે છે કાને. અને મારા વિશુભાઈ ક્યારના વાટે બેઠા છે. કામી શું
મને ખાવાનું સારું.
જા કરે છે. આપણે પાન જો મસ્ત એના થઈ ગયા છે, કાચ કરી નાખવી કંઈક કશે તું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો. આપણે મલાઈ કાઢવી કેવી નીકળે જોઈ. હાલો, તો જો ફાઇનલી અમારો નાળિયેર તૂટી ગયું અને અમે જો એમાંથી મલાઈ ખાવી છે. અમારા વિશુભાઈ પણ ચમચી લઈને બેસી ગયા છે. જો કેટલી બધી મલાઈ છે. સદુબેન મલાઈ જો સાફ કરે છે ખાવાનું. કા તમારે ખાવી દાલો કેવી છે? હાલ તો કે હાલો ખાવા, મલાઈ ખાવા લો. જો કેટલી બધી મલાઈ છે. જો મેકોળા મસ્તીની હે. શું આ ખવાય? જો આ આ આ આ આ ખવાય. હાલી જઈ એને કેમ વાય? જો કોણ કોણ આવું કરે કેજો. લીલું નાળિયેર રોજ મલાઈ કાઢીને ખાય. અમે ત્યાં હોય તો કઢાઈ નાખી, નહીં હોય તો કઢાઈ નાખી. અમને મલાઈ બહુ ભાવે.
પૈસા દઈ વસૂલ તો કરવાનું.
જો સતુબેન મોટા ને મોટા ડગલા ખાવા માંડ્યા છે.
ખાઈ હોય તો હાલો.
સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો. પાન ઉતારી લેવા પડશે, કેમ કે ગઢા થઈ જાય પછી આ ન મજા આવે. તો જો સરસ મજાના પાન થઈ ગયા છે ને, આજ કંઈક કરવી. હાલો હાનના. જો થોડાક અહીંયા થયા છે, થોડાક અહીંયા છે. તો આપણે કંઈક નાસ્તો થાય, બધા થાય તો નહીં. આમ પતરવીલે બેતરવીલે કરી નાખ્યું. તમારા ખાવા હોય તો વી આવજો. હજી બહુ એટલા બધા પાંદડા નથી થતા. ને જો આપણે કપડું બાંધ્યું છે ને, તે કપડું બાંધ્યું છે ને તો સારું છે, નકર તો બહુ તડકો પડતો. અહીંયા જો છાંયો છે, થોડાકમાં જે ખાલી એટલાકમાં તડકો આવી. હમણાં છાંય આખા પડે. જો પરજા બરજાને રમવું હોય ને તો રમાય. જો કઈ ખાલી કરે છે કે શું થયું?
એનાથી કંઈક કરીશ તો અહીં ફળિયામાં મેં કીધું પરજાન રમવું હોય ને તો રમાય, નકર બહાર કાંઈ નીકળાય નહીં, કેમ કે બહુ તાપ હોય, બહાર કાંઈ નીકળાય નહીં. લગ્ન પતી ગયા, પતી ગયા નથી, હજી એક છે, એક હજી એક આપણે એક 20 તારીખના બાકી છે લગ્ન, પણ જોઈ છે જાય છે કે ન જતા, કેમ કે લગ્ન લગ્ન કરીને આમ થાકી ગયા, લગ્નને કરીને તો એમ ગળે આવી ગયા, અને ગળે આવ્યા એટલે ગળા હોત બળવા માંડે એટલા, કેમ કે બધે ગળું ખાવાનું, ઉધરાન શરદી, વિશુભાઈને, આર્યનભાઈને, માસીને, કાકાને, મને બધાને, એને પપ્પાને સારું, માતાજી કરી બધાય સારે છે, સારું થઈ જાય, એમને કાંઈ ન થાય. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમને ખાસ એ કહેવાનું કે તમને મારો વિડીયો ગમતો હોય ને તો લાઈક કરી નાખજો, કમેન્ટ કરજો, અને પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મજા આવશે. આપણે ડેલી બ્લોગ બનાવીએ છીએ, ફેમિલી બ્લોગ છે, કોમેડી પણ હોય, દેશી બ્લોગ છે આપણા સાદા. તો બધા લાઈક કમેન્ટ કરતા જજો. જો આજે અમારા ઘરે કેવું અપશુકન થયું, ગોળો તૂટી ગયો. જો સરદુબેન, ગોળો તૂટી ગયો. શેમાં પાણી પીશું? તો અમારો ગોળો ફૂટી ગયો. કઈ નહીં, હું લઈને આમ આવી આવતી હતી તો હાથમાં હેઠે હાથ રાખ્યો તોય તે શી ખબર હું વિસળવા જતી હતા તો એટલું બધું નીકળીને પડી જ ગયું. આવા ગાળા ન લેવાય, એના કરતાં સાદા ગોળા હારા. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. આપણે જો કામ વધાર્યું છે. તો હેલો મિત્રો, જો બેસી ગયા છીએ જમવા, કેમ કે આપણે કસ્ટમર છે બહુ, એટલે આપણે બ્લોગ શૂટ નથી કરી શકતા. જો સરદુબેનને મજાને, સરદુબેન કે મારે ગાંઠિયા ખાવા છે કા?
હાલો ગાંઠિયા ખાવા.
અમારા વિશુભાઈ તો તતા ખાય છે અને આર્યનભાઈ પણ ગાંઠિયા ખાઈશ. આર્યનભાઈ, શાક રોટલી ન ભાવે? જો શાક ન ભાવે, ગાંઠિયાને એવું ભાવે.
પડવા થોડા. ટાઢું લાગે.
તમારે બધાને ખાવા હોય હાલો ગાંઠિયા, આપણે ગાંઠિયા ખાવી છે ને શાક રોટલી ખાવાની છે. અમારા આજે વિશુભાઈ બહુ તોફાન કરે છે. જો તોફાન કરે છે. તો હાલો જમી લઈએ, તમારે જમવું હોય તો ચાલો બધા. તો હેલો મિત્રો, જો કાંઈ દિવસે બ્લોગ શૂટ નથી કર્યા, થોડોક થોડોક કરીશ, કેમ કે નવરા નથી, લગ્ન છે બાજુમાં, એટલે બધા મહેંદીને એવું મૂકવી છે. તો જો અમારે દાળ ઢોકળીનો પ્રોગ્રામ હાલે છે. જો અહીંયા કાચે તો બેન નવરા નથી.
હા, ખાવું હોય તો વી આવજો.
નવરા નથી, પણ તોય જો ઘડીક દાળ વઘારવા ખાલી ઘડીક આવીશું, કેમ કે મેન પાર્લર ખોલ્યું છે ને તેમણે આપણે નવરા નથી રહેતા. નકરી મહેંદી જ મૂકીશ બે દીત એક ધારે, દુલ્હનની બે દીત. તો સારું, તમે બધાને દાળ ઢોકળી ખાવી હોય તો વી આવજો, આપણે વઘાર નાખી.
તો હેલો મિત્રો, આપણી દાળ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે અને ટાઢી પણ થઈ ગઈ છે, કેમ કે આપણે બીજા આવી ગયા હતા વાળ સ્ટ્રેટ કરવા, તો આપણે વાળ સ્ટ્રેટ કરવા ગયા એમાં કલાક કરી તો આપણી દાળ ઢોકળી ઠરી ગઈ. બીજા બધા ખાઈ લીધો. અમે જો આર્યન ને સદુબેન બધા ખાઈશ કા સદુબેન કાને?
ખાઈ બધા હાલો ઠરી ગયું.
હા, દાળ ઢોકળી ઠરી ગઈ. જો અડધી ખાઈ હોત લીધી છે, અડધી બાકી છે. કાન આર્યન અને વિશુભાઈ જો અમારા ખોળામાં હોતા છે.
અમે ખાઈ લીધું હતા.
આજ નકરી મહેંદી વાળ સ્ટ્રેટ ને એવું જ કરવી છે. આપણે પાર્લરનું ખોલ નાખ્યું છે ને, એટલે તમારે બધાને કરાવવું હોય તો ઈ આવજો તમ તારે. મહેંદી બેંદી છે, વાળ સ્ટ્રેટ કરાવવો હોય તો સારું. અમે જમી લઈ, તમારે જમવું હોય તો વી આવો. તો હેલો મિત્રો, આપણે કાંઈ સાંજે બ્લોગ પછી શૂટ નથી કર્યા કે બહુ રાતે સુધી આપણે મહેંદી મૂકી હતી, થાકીને ટેવ થઈ ગયા. અત્યારમાં સવારમાં 5 વાગે દુલ્હનને આપણે તૈયાર કરવાની હતી. 5 વાગ્યાના જાગ્યા છીએ, તૈયાર બિયાર કર્યા, હારી સાઈડમાં બીજાને પણ થાકી ગયા. આજે ચા નાસ્તો અત્યારે કરવા બેસી 8:30 થઈ ગયા છે. બધા હોહન કામે પણ વહી ગયા છે. આજે જો આપણે દૂધ લઈને નીચે બેઠા જ છીએ, ચા નાસ્તો કરવા બેઠા, થાકી ગયા છીએ 2 દિવસથી, કેમ કે એક ધારા આમાં આમાં સીવીને, એટલે હજી એક કાલને પણ તૈયાર કરવાની છે. અને વિશુભાઈ જો અમારે છે, બધા તો કામે વી ગયા. અમારે વિશુભાઈ છે કા? વિશુભાઈ શું કરે? તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. પહેલી વાર હોય તો અમને સપોર્ટ કરો. તો બધાને જય માતાજી, જય મેલડી, જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બધાએ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અમારો બ્લોગ તમને કેવો લાગે છે.